સુરેન્દ્રનગર ચોટીલા તાલુકાના પીપરાળી ગામે વર્ષ 2023માં મનરેગા યોજના છેતરપિંડીની ઘટના બની હતી. ચોટીલા પોલીસે 20 આરોપીઓ પૈકી ગામના તત્કાલીન સરપંચ, તલાટી, કારકુન, ટીડીઓ કચેરીના કર્મચારીઓ સહિત 9 શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વર્ષ 2023માં પીપરાળી ગામે તળાવ તેમજ કુવા ઊંડા કરવાની કામગીરીમાં ખોટા કાગળો, દસ્તાવેજ ઊભા કરી 26.91 લાખની છેતરપિંડી અંગે ફરિયાદ નોંધાઈ. તત્કાલીન સરપંચ, મેટ કારકુન, ટેકનિકલ આસિસ્ટન્ટ સહિત કુલ 20 શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી.
ડિસેમ્બર 2023માં ચોટીલા પોલીસ સ્ટેશનમાં તત્કાલીન ચોટીલા ટીડીઓ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. આ ફરિયાદમાં મૂળ ચોટીલા તાલુકાના પીપરાળી ગામની અંદર મનરેગાની જે કામગીરી થયેલી હતી એમાં 3 કૂવા અને એક તળાવ, આ કામગીરીમાં એક પ્રાઇવેટ વ્યક્તિની અરજીને આધારે જે ગેરરીતિઓ થઈ છે અથવા તો કામગીરીમાં કોઈને કોઈ નિયમાનુસાર જે પણ કામગીરી નથી થઈ એ બાબતેની તપાસ જે છે એ લોકપાલ દ્વારા કરવામાં આવેલી હતી. લોકપાલના અહેવાલના આધારે 2023માં 12મા મહિનામાં ટીડીઓ ચોટીલા દ્વારા જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ 406, 408, 409, 468, 471, 477A અને કલમ 34 મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો હતો. સદર ફરિયાદમાં કુલ જે તે વખતે 19 આરોપીઓના નામ જે છે એ નાખવામાં આવેલા હતા અને ત્યારબાદની અલગ અલગ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. સમયાંતરે જે છે એ નાના મોટા પુરાવાઓ ભેગા કરી અને ગત તારીખ 17/5/2025ના રોજ આમાંથી કુલ 9 આરોપીઓની અટક જે છે એ અમારા દ્વારા કરવામાં આવેલી છે.